Gir_Somnath જિલ્લાના Talalagir માં કેસર કેરીની જેમ શિક્ષણની સુગંધ સમગ્ર જિલ્લામાં ફેલાવનાર સનશાઇન સ્કૂલ દ્વારા એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
સનશાઇન ગ્લોબલ Education વતી હું મનીષા પાઠક તાલાલાની અંદર છેલ્લા 17 વર્ષની અંદર શિક્ષણની અંદર સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છીએ અને આજની આ સાંજ કે જે કલર્સ ઓફ લાઈફ ઉત્સવના નામે અમે સેલિબ્રેટ કરી છે, કે જેની અંદર લાઈફના અલગ અલગ કલર્સ, આપણા જીવનના અલગ અલગ રંગો માટે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અને વિવિધ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓ સનશાઇનર્સે રજૂ કરી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે આ વર્ષની અંદર તાલાળાના સનશાઇન ગ્લોબલ એજ્યુકેશનમાં એક નવું સ્કૂલ બિલ્ડિંગ કે જે અત્યાધુનિક સુવિધાઓ ધરાવે છે, એની અમે શરૂઆત કરી છે, ઇનોગ્રેશન કર્યું છે અને એ અદ્યતન સંકુલની અંદર અમે અત્યારે Education આપી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ સારામાં સારું હોલિસ્ટિક ડેવલપમેન્ટ જેને કહેવાય કે જે બાળકોનો સર્વાંગી વિકાસ કરે, એ વિકાસ બાળકોનો થાય એ હેતુસર અને એ દિશાનું Education આપવા માટે કટિબદ્ધ છીએ અને શક્ય બનશે તેટલા એ દિશામાં પ્રયત્ન જારી રાખીશું. સરકારનું જે આયોજન છે, સરકાર જે દિશામાં કામ કરી રહી છે એ જ દિશામાં સનશાઇન પણ કામ કરી રહી છે કે એક એવા કોમ્પિટિશનના એરાની અંદર આપણે પ્રવેશવા જઈ રહ્યા છીએ અને ઓલરેડી છીએ કે જ્યાં એકો એક વસ્તુની અંદર બહુ ટફ કોમ્પિટિશન બાળકને સર્વાઈવ કરવી પડશે. સો એ બેઝ પણ અમે પ્રોવાઈડ કરવાની કોશિશ કરી રહ્યા છીએ કે બાળક એની આગળના ફ્યુચરની કોઈ પણ કોમ્પિટિશનને બહુ સારી રીતે હેન્ડલ કરી શકે અને એમાં સક્સેસફુલ થઈ શકે. અનેકવિધ પ્રવૃત્તિઓ અમે આપીએ છીએ, જેના માટે તમે કહી શકો કે કરાટે છે, માર્શલ આર્ટ, યોગા, એની સાથે સાથે સ્પોર્ટ્સ, બધી જ જાતની રમતો અને તેના માટે અમે નવા અદ્યતન બિલ્ડિંગની અંદર સ્કેટિંગ રિંગ, સ્વિમિંગ પુલ અને ઇન્ડોર સ્પોર્ટ્સ, આઉટડોર સ્પોર્ટ્સ, બધી જ વસ્તુઓનું આયોજન કરેલું છે કે જેથી કરીને ફિઝિકલી પણ સ્ટુડન્ટ્સ ફિટ રહી શકે.
જનરેશનને હું એ કહેવા માંગીશ કે હું અત્યારે 10th સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું, તો મને એ વસ્તુનો અનુભવ થાય છે કે Education કેટલું ઇમ્પોર્ટન્ટ છે, બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ફર્ધર જે લોકોએ અલગ અલગ સ્ટ્રીમ ચૂઝ કરી છે કે ભાઈ, ઘણા લોકોને ડાન્સિંગ ગમે છે, કરાટે ગમે છે, પણ હવે 10th standard પછી એ સ્ટ્રીમ ક્લોઝ થઈ જાય છે. એ તમે નાનપણથી જ એમાં ઇન્ક્લુડ થવું પડે છે. તો એના માટે હવે 10th પછી જે છે એ Education જ જરૂરી છે અને Sunshine Global Education best place છે Education માટે, તો you should visit. And હમણાં જ જે નવી બિલ્ડિંગ બની છે એમાં તો બહુ બધી ફેસિલિટીઝ આપી છે, જેના લીધે સ્ટુડન્ટ્સને વધારેથી વધારે Education મળે અને વધારેથી વધારે ઓપોર્ચ્યુનિટી.
મારું નામ રાજય કૃપા છે. હું અહીંયા સનશાઇન ગ્લોબલ એજ્યુકેશનમાં 10th સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું. અહીંયા 10th સ્ટાન્ડર્ડમાં આવ્યા પછી ઘણા બધા લોકો ડિપ્રેશનમાં હોઈ જાય છે ને તેમને ઘણા બધા ટેન્શનો આવે છે, તો આ સ્કૂલમાં ઘણી બધી સારી રીતે એ લોકોને સમજાવવામાં આવે છે. ડિપ્રેશનમાં જાય છે તેને બહાર કાઢવામાં આવે છે, ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે. બહુ ધ્યાન રાખે છે. અહીંયા બધા સારી રીતે ભણાવે છે, એક્ઝામના રૂલ્સ બધા ફોલો કરે છે, ટાઈમ વાઇઝ એક્ઝામ રહે છે, બધું સારી રીતે કરે છે. સાઈડની એક્ટિવિટીઝ બી બહુ બધી સારી કરાવે છે, બધું સારી રીતે મેનેજ કરે છે.